અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ સભ્યો માટે યોજાયેલી ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલને પરિણામમાં આ વર્ષે પણ આંચકો સહન કરવો પડ્યો હતો. ગત મોડી રાત્રે આવેલા પરિણામને અંતે કુલ આઠ સભ્યો પૈકી હરીફ વિકાસ પેનલના પાંચ સભ્યોનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગ પેનલના ત્રણ જ સભ્યો વિજયી નીવડતા અંકલેશ્વરના ઉદ્યોગ આલમમાં સોંપો પડી ગયો હતો. આ પરિણામને પગલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કુલ ત્રીસ મેનેજિંગ કમિટીના સભ્યો પૈકી વિકાસ પેનલના સભ્યોની કુલ સંખ્યા સાત જેટલી થઈ જવા પામી હતી. વહીવટની શાસન ધુરા હજુ પણ સહયોગ પેનલના હાથમાં જ રહેશે, પરંતુ કમિટીમાં વિરોધ પક્ષની સભ્ય સંખ્યા સાત જેટલી થઈ ગઈ છે, જે આગામી સમયમાં નિર્ણય લેવામાં સત્તારૂઢ પેનલ માટે સિરદર્દ સમા બની રહેશે. ગતરોજ આવેલા પરિણામોમાં વિકાસ પેનલના વિમલ જેઠવા, ડેનિસ ભૂત, ચંદુ અકબરી, બાબુભાઈ પટેલ, ભરત પટેલ, જ્યારે સહયોગ પેનલના ધર્મેશ ડોબરિયા, નટુ પટેલ તેમજ દીપેન પટેલ વિજેતા ઘોષિત થયા હતા.
હું બધાને જ અ, અભિનંદન પાઠવું છું. આ તબક્કે ઉદ્યોગપતિ મિત્રોનો પણ હું આભાર એટલા માટે માન માનું છું કે ખૂબ સુંદર સુલેહ ભર્યા વાતાવરણમાં આજરોજ ઇલેક્શનની જે આખી પ્રક્રિયા હતી, જ્યારથી ઇલેક્શન ચાલુ થયું સવારે આઠથી બપોરે ત્રણ સુધી અને મતગણતરી જ્યારે અત્યારે પૂરી થઈ છે ત્યાં સુધીના સમયમાં ખૂબ જ ખેલદિલીથી અને કોઈ પણ જાતના નાની મોટી કોઈ પણ ફરિયાદ વગર સંપૂર્ણ ઇલેક્શન પૂરું થયેલ છે. હું તમામ જીતેલા ઉમેદવારોને હું આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું અને ખાસ તો મારા ઉદ્યોગપતિ મિત્રોનો પણ આ તબક્કે આભારી છું.
વિમલભાઈ જેઠવા, પટેલ બાબુભાઈ પટેલ, ભરતભાઈ ડી અકબરી, ચંદુભાઈ, ડેનિસ ભૂત પટેલ, દીપેન ડી ડોબરિયા, ધર્મેશભાઈ અને નટુભાઈ પટેલ, આ સર્વેને અમે અભિનંદન પાઠવીએ છીએ.